નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે અમદાવાદમાં થયેલી ભયાનક પ્લેન દુર્ઘટનામાં કડીના 71 વર્ષીય વૃદ્ધ રતિલાલ અંબાલાલ પટેલનું મોત થયું છે. રતિલાલ પટેલ મૂળ કડી તાલુકાના કરણપુર ગામના વતની હતા અને હાલમાં કડીની ત્રિભુવન સોસાયટીમાં રહેતા હતા. તેઓ નિવૃત્ત જીવન વ્યતીત કરી રહ્યા હોય. રતિલાલનો એક દીકરો તેજસ છેલ્લા 18 વર્ષથી લંડનમાં સ્થાયી થયો છે અને તેણે તાજેતરમાં લંડનમાં નવું ઘર પણ ખરીદ્યું હતું. આ ખુશીના પ્રસંગે પોતાના પિતાને મળવા માટે તેજસે રતિલાલને લંડન બોલાવવા ટિકિટની વ્યવસ્થા કરી હતી. રતિલાલ પટેલ આ દુર્ઘટનાગ્રસ્ત એર ઇન્ડિયાના વિમાનમાં લંડન જવા માટે રવાના થયા હતા, પરંતુ દુર્ભાગ્યે આ દુર્ઘટનામાં તેમનું અવસાન થયું છે. રતિલાલનો બીજો દીકરો અમેરિકામાં રહે છે અને આ ઘટનાએ રતિલાલના પરિવાર અને કડીના સમુદાયમાં શોકનું મોજું ફેલાવ્યો છે.
શૈલેષ ગણપતલાલ પટેલ, ગામ કડી, કરણપુર વિસ્તાર છે અને મારા વિસ્તારના જ અમારા ભયાત કહેવાય એવા શ્રી રતિભાઈ એ ત્યાં લંડન એમના દીકરાના ત્યાં જવા માટે આજે સવારે જ નીકળ્યા. બપોરનું પ્લેન હતું અને આ દુર્ઘટના ટીવી ઉપર જાણી.
પહેલું અગાઉ ગયેલા હતા અને આ જતા હતા, પરિવારવાળા ત્યાં સિવિલમાં ગયા હતા ત્યાં શું?
અગાઉ જે છે એકાદ વખત એ 2013માં ગયેલા છે. ફરી પાછું એમને જવાનું થયું. સમાચાર સાંભળતા જ એમના પરિવારમાંથી એમના દીકરા અને સંબંધી એ ત્યાં એરપોર્ટ પર ત્યાં આગળ એ પોતે જે ઘટના સ્થળ બની ત્યાં સિવિલમાં ત્યાં આગળ એ બધા પહોંચ્યા છે.
કનુભાઈ મારું નામ અને પ્રોપર અમે કડીના જ છીએ. એટલે મારા મોટા ભાઈ એમના સનને મળવા માટે લંડન જતા હતા. એને નવું ઘર લીધું છે એટલે કારણ કે મળતો આવું, જોતો આવું ઘર, એટલા માટે જતા હતા. આજે સવારે જ નીકળ્યા એમાં.
શું નામ શું એમનું?
એમનું નામ રતિભાઈ, રતિભાઈ અંબાલાલ.
કેટલા વાગે નીકળ્યા? શું
એ સવારે અહીંથી 9 વાગે નીકળ્યા કે 1 વાગે ફ્લાઇટ હતી એમની.
શું સમાચાર ક્યાં પરિવારવાળા ત્યાં આગળ સિવિલે ગયા તો શું?
ત્યાં લંડનમાં.
અમદાવાદ?
અમદાવાદ ગયા છે, પછી હજુ અમને કંઈ સમાચાર આવ્યા નહીં. એ બધા છોકરાઓ બધા ગયા છે ત્યાં.
રિપોર્ટર ભાવેશ પટેલ સાથે ચક્રવાત ન્યૂઝ, કડી.